નમસ્કાર dhoran નવના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનો પાઠ નંબર છઠ્ઠો છે પેશીઓ, તેમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય અને એમનું સોલ્યુશન જોવાના છીએ. આ સિરીઝની અંદર આપણે તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન આપણે જોવાના છીએ અને એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશું તથા તેની પીડીએફ તમારે જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે આપણી એપ્લિકેશનની એક લિંક આપેલી છે, ત્યાંથી તમને મળી જશે. તો ચાલો મિત્રો જોઈએ, પહેલો પ્રશ્ન છે પેશીની વ્યાખ્યા આપો. તો શરીરમાં એક નિશ્ચિત સ્થાનમાં એક નિશ્ચિત કાર્ય કરતા વિશિષ્ટ કોષ સમૂહને પેશી કહેવામાં આવે છે. બીજું, કેટલાક પ્રકારના એકમો મળીને જલવાહક પેશીનું નિર્માણ થાય છે, તેમના તમારે નામ આપવાના છે. તો જલવાહક પેશીનું નિર્માણ ચાર પ્રકારના કોષોથી થાય. પહેલું છે જલવાહિની કી, પછી છે જલવાહિની, પછી છે જલવાહક મૃદુતક અને જલવાહક તંતુ. આ બધા મળી અને જલવાહક પેશીનું નિર્માણ કરે છે. ત્રીજો પ્રશ્ન છે વનસ્પતિમાં સરળ પેશી અને જટિલ પેશી કેવી રીતે ભિન્નતા દર્શાવે છે? તો વનસ્પતિ વનસ્પતિઓમાં સરળ પેશીમાં બધા કોષોની રચનાની દ્રષ્ટિએ સમાન જોવા મળે, એટલે કે એક જ પ્રકારના કોષ હોય, જ્યારે જટિલ પેશીના કોષો રચનાની દ્રષ્ટિએ એક કરતાં વધુ પ્રકારના હોય છે. જેમ કે હમણાં જ આપણે વાત કરી જલવાહક પેશીની, તો આ જલવાહક પેશી ચાર કોષોની બનેલી છે, જ્યારે અન્નવાહક પેશીની વાત કરીએ તો તે પાંચ કોષોની બનેલી છે અને આ બંને જટિલ પેશીઓ છે. જ્યારે સરળ પેશીઓની અંદર તો આપણે જોઈતી મૃદુતક, દ્રઢોતક અને સ્થૂલકોણક. ચાલો ચોથો પ્રશ્ન છે કોષ દિવાલને આધારે મૃદુતક પેશી, સ્થૂલકોણક પેશી અને દ્રઢોતક પેશી વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. તો મૃદુતક પેશીની વાત કરીએ તો કોષ દિવાલ પાતળી અને સેલ્યુલોઝની બનેલી હોય છે. સ્થૂલકોણક પેશીની વાત કરીએ તો તેમની કોષ દિવાલ પ્રમાણમાં જાડી અને ખૂણાઓના ભાગે સ્થૂલન પામેલી જોવા મળે છે. જ્યારે દ્રઢોતક પેશીની વાત કરીએ તો વધારે જાડી કોષ દિવાલ પર લિગ્નિનનું સ્થૂલન કરવામાં આવેલું હોય છે અથવા તો સ્થૂલન ધરાવે છે. આવી કોષ દિવાલો ધરાવે છે. અને આના કોષો પાછા કેવા હશે? ચપટા અને લાંબા. પાંચમું છે રંધ્ર કે વાયુરંધ્રનું કાર્ય શું છે? તો રંધ્ર કે વાયુરંધ્રનું કાર્ય પહેલું તો બાષ્પોત્સર્જન સ્વરૂપે પાણી ગુમાવવા, બાષ્પોત્સર્જનનું નિર્માણ કરવું તથા વાતાવરણમાં વાયુઓ ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનો વિનિમય કરવો. કાર્બન ડાયોક્સાઇડ ઇન થશે જ્યારે ઓક્સિજન છે તે આઉટ થશે, આપણે બધાને ખબર છે.
ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, ત્રણેય પ્રકારના સ્નાયુ તંતુઓની આકૃતિ દ્વારા તેમની વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. તો જુઓ, પહેલાં તો રેખિત સ્નાયુઓ છે, પછી છે અરેખિત સ્નાયુઓ અને ત્યાર પછી છે હાર્દ સ્નાયુઓ. પ્રકારની વાત કરીએ તો રેખિત સ્નાયુઓ અનૈચ્છિક ઐચ્છિક સ્નાયુઓ છે, અરેખિત છે અનૈચ્છિક છે અને હાર્દ સ્નાયુઓ પણ અનૈચ્છિક છે. ઐચ્છિક એટલે તમારી ઈચ્છા પ્રમાણે વર્તે અને અનૈચ્છિક એટલે તમારી ઈચ્છા ત્યાં કોઈ કાર્ય કરતી નથી. હવે સ્થાનની વાત કરીએ તો રેખિત સ્નાયુઓ હાથ અને પગમાં આવેલા હોય છે, જ્યારે અરેખિત સ્નાયુઓ અન્નમાર્ગની દિવાલમાં આવેલા હોય છે અને હાર્દ સ્નાયુઓ હૃદયની દિવાલમાં આવેલા હોય છે. ત્યાર પછી સ્નાયુ તંતુની રચનાની વાત કરીએ તો રેખિત સ્નાયુઓમાં લાંબા, નળાકાર, અશાખિત અને બહુકોષ કેન્દ્ર ધરાવતા હોય છે. જુઓ, એક જ આ જે કોષ છે એમના ઉપર એક, બે, ત્રણ ઘણા બધા કોષ કેન્દ્રો આવેલા હોય છે. ત્યાર પછી અહીંયા અરેખિત સ્નાયુઓની વાત કરીએ તો તે ત્રાંક આકારના હોય છે અને એક જ કોષ કેન્દ્ર ધરાવે છે, જે કોષની મધ્યમાં આવેલું હોય છે. અને હાર્દ સ્નાયુની વાત કરીએ તો તે શાખિત હોય છે અને એક જ કોષ કેન્દ્ર ધરાવે છે. ઓકે, ચાલો એમના પછી હાર્દ સ્નાયુઓનું વિશેષ કાર્ય શું છે? તો હાર્દ સ્નાયુ પેશીનું વિશેષ કાર્ય તો હૃદયના સ્નાયુઓ જીવન પર્યંત લયબદ્ધ રીતે સંકોચન અને શિથિલન કરતા રહી હૃદયના રુધિર પંપ તરીકેની કામગીરીમાં મદદરૂપ થાય છે. હવે હૃદયનું પણ હૃદય છે મિત્રો, તો હૃદયના હૃદય કોને કહેવામાં આવે? તો જે પેસમેકર છે, આ પેસમેકર નામની એક સ્નાયુઓની બનેલી ગાંઠ હોય છે જે હૃદયને ધબકતું રાખવામાં મદદ કરે છે. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, શરીરના રચના અને સ્થાનના આધારે રેખિત અરેખિત હૃદય સ્નાયુ પેશીની વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરવાનો છે. તો જુઓ, રેખિત સ્નાયુઓનું સ્થાનની વાત કરીએ તો તે હાથ અને પગમાં આવેલા છે, કારણ કે ઐચ્છિક સ્નાયુઓ છે. અરેખિત સ્નાયુની વાત કરીએ તો અન્નમાર્ગની દિવાલમાં આવેલા છે અને હાર્દ સ્નાયુની વાત કરીએ તો તે હૃદયની દિવાલોમાં આવેલા છે. સ્નાયુ તંતુની રચના તો હમણાં જ આપણે જોઈ, લાંબા, નળાકાર, અશાખિત અને બહુકોષ કેન્દ્રવાળા છે. અહીંયા અરેખિતમાં ત્રાંકાકાર એક કોષીય છે અને હૃદયમાં શાખિત અને એક કોષ કેન્દ્રીય હોય છે. નવમો પ્રશ્ન છે, ચેતાકોષની નામનિર્દેશિત આકૃતિ દોરવાની છે. તો આપણે અહીંયા જોઈએ તો આપણે આમ જોવા જઈએ ને તો આ જે પેલી પરીઓ હોય અને પરીઓના હાથમાં જે પેલી લાકડી હોય ને એના જેવી પરીઓની લાકડી જેવો સરસ મજાનો કોષ દેખાય છે. તેના માટે સર્વપ્રથમ આપણે એનું આગળનો ભાગ દોરીશું, ત્યાર પછી આપણે આવી રીતે એનો દંડ દોરીશું અને ત્યાર પછી એની પાછળ આપણે એના ચેતાંતો દોરીશું. આ આગળનો જે ભાગ છે એમાં આ જે રચના છે એને કહીશું આપણે શિખાતંતુ આ વચ્ચેનો જે ભાગ છે એને કહીશું અક્ષતંતુ અને આ જે પાછળનો ભાગ છે એને કહીશું ચેતાંત. અહીંયા આવેલું છે કોષ કેન્દ્ર અને આ જે કોષ રસવાળો ભાગ છે એને કહીશું કોષકાય. ઓકે, ચાલો નીચે આપે આપેલાના નામ લખવાના છે. પેશી કે જે મોંની અંદરના અસ્તરનું નિર્માણ કરે, તો મોંની અંદરના અસ્તરનું નિર્માણ કરે છે તો અધિચ્છદ પેશી છે, પણ કેવી? લાદીસમ, જેના કોષો કેવા છે? એકદમ ચપટા છે, જેની પહોળાઈ નથી અને મધ્યમાં કોષ કેન્દ્ર આવેલું છે. બીજું છે પેશી કે જે મનુષ્યના સ્નાયુઓને અસ્થિ સાથે જોડે છે, તો સ્નાયુઓને અસ્થિ સાથે જોડે એને સ્નાયુબંધ કહેવાય, પરંતુ અસ્થિને અસ્થિ સાથે જોડે તેને શું કહેવાય તે તમારે મને કમેન્ટ કરીને જણાવવાનું છે. પેશી કે જે વનસ્પતિઓમાં ખોરાકનું સંવહન કરે છે, તો ખોરાકનું સંવહન કરતી પેશી છે અન્નવાહક, જ્યારે જળ તથા ખનિજ જે ક્ષાર છે એમનું સંવહન કરતી છે જલવાહક. ત્યાર પછી ડી છે પેશી કે જે આપણા શરીરમાં ચરબીનો સંચય કરે, તો મેદપૂર્ણ પેશી છે, તે આપણા શરીરમાં ચરબીનો સંચય કરે છે. તરલ આંતરકોષીય આધારક દ્રવ્ય ધરાવતી સંયોજક પેશી એવી રુધિર છે. જો સંયોજક પેશીમાં કેવું હશે? જો કે આધારક દ્રવ્યમાં કોષો ખૂંપેલા હશે. આવી જે પેશીઓ છે એને સંયોજક પેશી કહેવાય, જેમાં રુધિર છે, અસ્થિ પેશી છે, કાસ્થિ પેશી છે, આ બધી પેશીઓનો સમાવેશ થશે. મગજમાં આવેલી પેશી તો તેને ચેતાપેશી કહેવાય, કારણ કે તે નર્વસ સિસ્ટમ સાથે જોડાયેલી છે. અગિયારમું છે નીચે આપેલા પેશીના પ્રકારો ઓળખાવાના છે. ત્વચામાં, વનસ્પતિની છાલમાં, અસ્થિમાં, મૂત્રપિંડ નલિકાના અસ્તરમાં અને વાહિપુલમાં. તો ત્વચાની વાત કરીએ તો સ્ત્રુત અધિચ્છદીય પેશી જે લાદીસમ અધિચ્છદીય પેશી છે, તેના સ્તર બનવાના કારણે સ્ત્રુત અધિચ્છદીય પેશી બને છે. વનસ્પતિ છાલની અંદર આવશે દ્વિતીય રક્ષણાત્મક પેશી, જે અધિસ્તરની બનેલી હોય છે અને એના ઉપર મીણ જેવા રસાયણનું સ્થૂલન થયેલું હોય છે, જે વધારાનું પાણી ગુમાવવા અને છાલને અથવા તો વનસ્પતિને પાણી સામે રક્ષણ આપવા મદદરૂપ થાય છે. અસ્થિની વાત કરીએ તો તે એક પ્રકારની સંયોજક પેશી છે અને અસ્થિ પેશીથી જ બનેલી છે. મૂત્રપિંડ નલિકાનું અસ્તર છે તો તે ઘનાકાર અધિચ્છદીય પેશી, તો ઘનાકાર અધિચ્છદીય પેશી કેવી છે? તો આવી રીતે આધાર દ્રવ્યો ઉપર ગોઠવાયેલી લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈમાં સરખા પ્રમાણમાં જે છે એને કહેવાય ઘનાકાર પેશી, જેને ગ્રંથીય અધિચ્છદ પણ કહેવામાં આવે છે, કારણ કે ઘણી વખત તે ગ્રંથિઓનું નિર્માણ પણ કરે છે. વહીપુલની વાત કરીએ તો જટિલ સ્થાયી પેશી અને જલવાહક અને અન્નવાહક પેશીઓથી વાહિપુલનું નિર્માણ થાય છે. ત્યાર પછી બારમો ક્વેશ્ચન છે, મૃદુતક પેશી જે ભાગોમાં હોય તે ભાગોનું નામ આપો. તો મૃદુતક પેશી આધારોતક ભાગોમાં જોવા મળે છે. તેરમું, વનસ્પતિઓમાં અધિસ્તરની ભૂમિકા શું છે? તો વનસ્પતિઓમાં અધિસ્તરની ભૂમિકા તે વનસ્પતિના બધા ભાગોનું શું કરે ભાઈ? રક્ષણ કરે. તે શોષણ, સ્ત્રાવ અને ઉત્સ્વેદનમાં મદદરૂપ થાય છે. તો વનસ્પતિના પર્ણથી લઈ અને મૂળ સુધીના તમામ ભાગોમાં અધિસ્તર જોવા મળે છે. મૂળની અંદર થોડું ઓછું પ્રમાણમાં જોવા મળે, કારણ કે મૂળને પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરવાનું હોય છે એટલા માટે. ચૌદમો પ્રશ્ન છે, છાલ કેવી રીતે રક્ષણાત્મક પેશીના રૂપમાં કાર્ય કરે છે? તો છાલના કોષો આંતરકોષીય અવકાશ વગરના સ્તુત ગોઠવણી ધરાવતા મૃત હોય છે. તેમની કોષ દિવાલ પર સુબેરિન રસાયણ સ્થૂલિત હોય છે. તે છાલને પાણી તેમજ વાયુઓ માટે અપ્રવેશશીલ પટલ જેવું બને બની રક્ષણાત્મક પેશીના રૂપમાં કાર્ય કરે છે. હમણાં જ આપણે છાલની થોડી વાત કરી હતી. ત્યાર પછીની વાત કરીએ પંદરમો પ્રશ્ન છે, નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરવાની છે. તેમાં જુઓ, સ્થાયી પેશીની વાત કરીએ તો સ્થાયી પેશીઓમાં બે પ્રકાર છે, સરળ અને જટિલ. સરળમાં ત્રણ પ્રકાર છે. પહેલો પ્રકાર છે મૃદુતક, બીજો પ્રકાર છે સ્થૂલકોણક અને ત્રીજો પ્રકાર છે દ્રઢોતક. જટિલની અંદર બે પ્રકાર છે. પહેલો પ્રકાર છે જલવાહક અને બીજો પ્રકાર જે છે એમનું નામ છે અન્નવાહક. તો મિત્રો, અહીંયા આપણું સ્વાધ્યાય સોલ્યુશન પૂરું થાય છે. Thank you very much for watching. જો આ વિડીયો લેક્ચર પસંદ પડ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રોથી શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.